નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસ વાર મંગળવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બીજા ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો ત્રીસથી સોળસો ને એકસાઠ રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસોથી ચૌદસો ને પંચાવન રૂપિયા વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને પંચાવન રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી સોળસો ને ત્રીસ રૂપિયા જેતપુર માર્કેટિંગ ગાર્ડની અંદર એક હજાર ચિમોતેરથી સોળસો એકતાલીસ રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી છવ્વીસ રૂપિયા અમરેલી માર્કેટિંગ ગાર્ડની અંદર નવસો પિંચાશીથી સોળસો અઢાર રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો ઓગણત્રીસ રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો વીસ રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર નેવુંથી પંદરસો રૂપિયા બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પાંચ રૂપિયા જામજોદપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને છત્રીસ રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી સોળસો ને પંદર રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી સોળસો ને ત્રીસ રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છન્નુંથી ચૌદસો ને છપ્પન રૂપિયા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી ચૌદસો ને પચાસ રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને છોતેર રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોયું હોય ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર